માતરમ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ. આજે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રામપુર વાસના ક્રિકેટ ગ્રાઉન્ડ પર આજે ફાઇનલ મેચનો શુભારંભ થવા જઈ રહ્યો છે. જે અગાઉ અમે વડાલી તાલુકાની ગ્રામીણ ટુર્નામેન્ટની કબોસની ગામે આયોજન કર્યું હતું, જેની સફળતા ખૂબ આપણને સોશિયલ મીડિયા મારફતે મળી અને ત્યારે આ યુવાનોનો ફરીથી કહેવું થયું કે આવી ટુર્નામેન્ટ ગ્રામીણ કક્ષાની યોજાય તો યુવાનોનું જે કૌશલ્ય, સંગઠનાત્મક ભાવ અને ટીમવર્ક અને મેનેજમેન્ટ, આ તે વસ્તુમાં દરેક ખેલાડીને અરસપરસ ફાયદો થાય. ત્યારે આપણી માગ ઊભી થઈ ત્યારે અમે જિલ્લા સ્તરીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું પ્લાનિંગ કર્યું. જ્યારે અમારે આ કરવાનું હતું તો જિલ્લા સ્તરની હોય તો મેદાન બધી જ રીતે સગવડભર્યું હોય તો લોકોને સગવડતા રહે. ત્યારે અમે બધા મેદાનની તપાસ કરતા અહીંયા રામપુર વાસનાની જગ્યા જે વિરાન પડી હતી, જે કાંટાળી જમીન હતી, તે ત્યાં અમે જગ્યા પસંદ કરીને કુલ 22 દિવસ સુધી પરિશ્રમ કર્યો અને એમાં ખૂબ ખર્ચા પછી લાઇટથી માંડીને દરેક વસ્તુ નવી વસાવી પડી અને અમે ગ્રાઉન્ડ તૈયાર કર્યું. અને ગ્રાઉન્ડમાં લગભગ ઓપનિંગ સમયે આપણા ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, બીજા સમાજના અગ્રણીઓ, જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. અને આ ટુર્નામેન્ટ લગભગ આજે 50 દિવસ પૂરા થાય છે અને 50મા દિવસે આજે ફાઇનલ મેચ છે, બરાબર. તો એમાં લગભગ અમે 130 પ્લસ ટીમો એ ભાગ લીધો અને લગભગ 6 એક તાલુકા એમાં ટુર્નામેન્ટમાં ભાગ લીધો. અને આજે જે ફાઇનલ મેચમાં જે ટીમો જે પહોંચી છે એમને તો ખૂબ ખૂબ અભિનંદન. એમાં છે આપણે મહિયલ પ્રાંતિજ બાજુની અને ખેડબ્રહ્મા તાલુકાની લક્ષ્મીપુરા ટીમ આજે ફાઇનલ મેચ રમાવાની છે. તો આ ફાઇનલ મેચને જે રમાવાની છે એના અનુસંધાને આજે લોક ડાયરો કે જે આપણો ગુજરાતનો ઉભરતો ચહેરો જયદીપભાઈ ગઢવી, જેઓ આજે ડાયરો પણ યુવાઓ માટે અને એક રાષ્ટ્ર એક સામ આજે ફાઇનલની સાથે સાથે લોક ડાયરો છે, જેનું શીર્ષક છે એક શામ રાષ્ટ્ર કે નામ, હમારી યુવા કે નામ, જેમાં આપણો ગુજરાતનો ઉભરતો ચહેરો યુવા જયદીપભાઈ ગઢવી આ કાર્યક્રમ કરવાના છે અને સાથે સાથે આપણા ધારાસભ્ય રમણલાલ વોરા વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહેવાના છે. તો આ કાર્યક્રમને નિહાળવા તારીખ 25/5/2025ને સાંજે 7:30 કલાકે રામપુર વાસના, વડાલી તાલુકાનું રામપુર વાસના ક્રિકેટ ગ્રાઉન્ડ જે હાઈવે ટચ જ છે, તો આપ સૌ પધારવા તમને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. વિશેષતા એ છે કે તાલુકા ગ્રામીણના યુવાનો આજે જોઈએ તો મોબાઈલનો જમાનો છે, બધા ખોટા બીજા જે દૂષણો અત્યારે જે યુવાઓ પર હાવી થઈ ગયા છે, તો એમાંથી થોડાક એમને બહાર કાઢવા માટે એ ક્રિકેટનું એક એવું માધ્યમ એવું હતું કે જે ક્રિકેટથી જ એ લોકો આપણા માધ્યમો જોડાઈ શકે એવું હતું. તો એ અમે એનું આયોજન અમારી આયોજક ટીમ સમસ્ત બધા સહકાર આપીને અમે તાલુકાનું ટુર્નામેન્ટની કર્યું અને આજે જિલ્લા સ્તરીય ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. અને જે આ જિલ્લા સ્તરીય ટુર્નામેન્ટનું જે આયોજન કર્યું છે એ ગુજરાતમાં પહેલું એ ટુર્નામેન્ટ છે કે જે જિલ્લા સ્તરીય ગ્રામીણ છે, જેમાં ગ્રામીણમાં એક ગામની એક જ ટીમ, એમાં સર્વ જ્ઞાતિના લોકો ટીમથી જોડાઈને આવે છે. આજે લગભગ ગામડાનું રમતનું જે ક્ષેત્ર હતું એ વિલુપ્ત થવા પામી રહ્યું હતું, કારણ કે અત્યારે કોઈ ક્રિકેટની જે પણ ડિમાન્ડ હતી તો સિટી લેવલના લોકોની ડિમાન્ડ હતી. જ્યારે ત્યારે કોઈ ટુર્નામેન્ટ થાય તો દરેક સિટીના જ લગભગ 90%થી 95% મિક્સ ટીમો લોકો બનાવતા, એક જીતે એટલે બીજા ત્યાંથી લાવી અને ટીમને વર્ક કરાવતો. ત્યારે આજે અમે જે આ પ્લેટફોર્મથી આજે ગ્રામીણની હરેક ટીમો ઉત્સાહ ઊભો થયો છે. આ ઉત્સાહ એનો ફાયદો ભવિષ્યમાં એ થશે કે આ ક્રિકેટના માધ્યમથી દરેક ગામના દરેક વ્યક્તિ ટીમ વર્ક મેનેજમેન્ટમાં અને એકબીજાને સહનશીલતા અને સંગઠનાત્મક ભાવ ઊભો થશે. આ ભાવ ઊભો થવાથી દરેક એક ગામડાના લોકો એકબીજાથી પરિચિત થશે. પરિચિત થશે તો તેમના ધંધાકીય વસ્તુમાં, કોઈપણ સારી સેવાકીય પ્રવૃત્તિમાં દરેક વ્યક્તિની શક્તિની ઓળખ ઊભી થશે.